હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો હું અથાણાની તૈયારી કરી રહી છું. આજે આપણે મેથી કેરીનું અથાણું બનાવવાના છીએ, તો એના માટે હું અહીંયા કેરી સુધારી રહી છું. કેરીના પીસ બહુ મોટા મોટા નથી કરવાના, નાના નાના પીસ કરીને સુધારવાના છે. જોઈ શકો છો તમે આ રીતે. અને એમાં હવે આપણે મીઠું અને હળદર ઉમેરી દેવાના છે. બહુ વધારે નથી ઉમેરવાનું, ખાલી થોડુંક મીઠું અને હળદર પાવડર ઉમેરી દેવાનો છે. જોઈ શકો બધું બરાબર મિક્સ કરી અને રાત આખી મેં રાખી રાખેલું હતું. ત્યારબાદ હવે આપણે મેથી લઈ લેશું. રાતે જ મેથી પલાળી દેવાની છે. આ રીતે મેં અહીંયા એક વાટકી મેથી લઈ લીધેલી છે. તમારે જેટલું અથાણું કરવું હોય ને એ પ્રમાણે તમારે મેથી લેવાની. મેં સામે બે કેરી અને એક વાટકી મેથી લીધેલી હતી. બે કેરી એટલે કે એક કિલો કેરી અને એક વાટકી મેથી, એ રીતે મેં માપ લીધેલું હતું. મેથીને બરાબર રીતે ધોઈ લેવાની છે. જોઈ શકો મેં બે ત્રણ પાણીએ ધોઈને તૈયાર કરી લીધેલી છે. ધોઈ અને રાત આખી પલાળી દેવાની છે. રાત આખી પલળશે ને એટલે એકદમ સરસ થઈ જશે ને એની કડવાશ સાવ નીકળી જશે. જોઈ શકો તમે આ રીતે. હવે કેરી પણ આપણી થઈ ગઈ છે, તો એને પણ નિતારી લેશું. એનું ખાટું પાણી સાચવવાનું છે. એનું જે ખાટું પાણી નીકળે ને એ આપણે મેથી પલાળવામાં ઉપયોગમાં આવશે, એટલા માટે એ સચવાય એ રીતે તમારે કેરી નિતારવા માટે મૂકવાની છે. આપણે કેરી નિતારવા માટે મૂકી દીધેલી છે, પછી એને સૂકવી દેવાની, નીતરી જાય એટલે. અને મેથી લઈ લીધેલી છે. મેથી રાતે એ વાસણ નાનું પડતું હતું એટલે મેં વાસણ બદલાવી અને મોટા વાસણમાં કાઢી લીધેલું છે. જોઈ શકો તમે આ રીતે. હવે મેથીનું પાણી પણ કાઢી લેશું. મેથીનું પાણી પણ સાચવી રખાય, તમારે વાળમાં નાખવા માટે કે ઉપયોગમાં લેવું હોય તો તમે મેથીનું પાણી લઈ શકો. પીવા માટે પણ ઘણા ઉપયોગમાં લેતા હોય છે. હવે મેથી નીતરી જાય સાદા પાણીમાંથી એટલે એને ખાટા પાણીમાં પલાળવાની છે. સારી ક્વોન્ટિટીમાં ખાટું પાણી ઉમેરવાનું, ખાટા પાણીમાં એને પલાળી અને રાખવાની છે, એટલે કે પંદરથી વીસ મિનિટ સુધી તો એને આરામ ઓછામાં ઓછી પલાળવાની. નીતરી જાય એટલે પછી હા એને આપણે સૂકવી દઈશું. જોઈ શકો છો તમે અહીંયા આ રીતે આપણે ખાટા પાણીમાંથી ને પણ મેથી નીતરી ગઈ છે. હવે એને આપણે સુકાવી દેવાની છે. સુકાવાની ક્યાં સુધી કે તમને એમ કોરી કોરી ન લાગે ને ત્યાં સુધી. તમે આમ હાથમાંથી આમ ચેક કરો. જો હું અત્યારે હાથ ફેરવું છું ત્યારે એમાં તમને ભીનાશ ન લાગવી જોઈએ, સૂકી સૂકી લાગવી જોઈએ. અને બાજુમાં આપણી કેરી પણ સુકાઈ ગઈ છે, તો એ બંને સુકાઈ જાય, એમાંથી તમને આમ ભીનાશ ન લાગે, ભેજ ન લાગે ને ત્યાં સુધી તમારે સુકવવાની છે. બાકી જો જરા પણ ભેજ કે ભીનાશ લાગશે ને તો અથાણું ખરાબ થઈ જશે. આ રીતે હવે જો મસાલો તાજો જ બનાવેલો છે, હા, પણ મને અથાણાના મસાલાની સ્મેલ બહુ ગમે ને એટલા માટે સ્મેલ કરું છું.
આપણી ચેનલ પર તમને આ મેથિયા મસાલાની રેસીપી મળી જશે, જરૂરથી ત્યાં જઈ અને મુલાકાત લેજો. એમાં આપણને અથાણાનો મસાલો ઉમેરી દેવાનો છે. જેટલી ક્વોન્ટિટીમાં તમને મસાલો મસાલો ભાવે ને એટલી ક્વોન્ટિટીમાં તમારે અહીંયા મસાલો ઉમેરવાનો છે. જો મેં અહીંયા વધારે ઉમેરેલો છે કારણ કે અમને બધાને વધારે મસાલાવાળું અથાણું જ ભાવે, તો આ રીતે તમને જે રીતે ભાવે ને એ રીતે ઉમેરવાનું. અને ત્યારબાદ તેલ ઉમેરી દઈશું. તેલમાં ગરમ કરી અને ઠંડુ થાય ને પછી જ ઉમેરવાનું. બધા અથાણામાં સેમ હોય છે કે તેલ ગરમ કરી અને ધુમાડા નીકળે ને એટલું ગરમ કરી અને ઠંડુ થાય ને એ પછી ઉમેરવાનું. મેથી કેરીના અથાણામાં એટલું બધું તેલની ક્વોન્ટિટી ન જાય, એમાં માપસર જ ઉમેરવાનું છે, બાકી પછી નીકળશે વધારે. એટલા માટે છે ને આ રીતે માપસર માપસર મિક્સ કરતું જવાનું છે. અને બેથી ત્રણ દિવસ તમે લોયામાં રાખી, ટોપિયામાં રાખી અને મિક્સ કરશો ને એટલે એકદમ સરસ અથાણું બની જશે. બે ત્રણ દિવસ તમે આવી રીતે જો મેં ટોપમાં રાખી અને બે ત્રણ દિવસ સુધી હું મિક્સ કરતી રહીશ અને પછી હવે આપણે બોટલમાં ભરીને તૈયાર કરવાનું છે. જોઈ શકો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, એકદમ સરસ જેનો મસાલો હોય એને તેલ પી લીધેલું છે અને બાકીનું તેલ છૂટી ગયેલું છે. તો ત્યાં સુધી તમારે બધું બરાબર મિક્સ કરવાનું છે. હવે આપણે એક કાચની બોટલમાં ભરી લેશું. આ રીતે મારી પાસે એક બરણી છે, હું આ બરણીમાં ભરી લઉં છું. તમારી પાસે ઓલી જાડા કાચની હોય તો એમાં પણ ભરી શકો, પણ પ્રિફર એવું જ કરો કે તમે અથાણું કાચની બોટલમાં જ હંમેશા ભરીને રાખો. કાચની બોટલમાં અથાણું બહુ સરસ રહે છે. તો આ રીતે જો આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. અમારા ઘરમાં મેથી મસાલાનું અથાણું બહુ જ ભાવે છે બધાને. તમને રેસીપી કેવી લાગી ને એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. પહેલી વખત બનાવશો ને તો પણ પરફેક્ટ બનશે આ રેસીપીથી. રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.